જવાને રસ્તે અશ્વિન નદી ઉપર બનેલા અંદાજિત 60 મીટરના લો લેવલ કોઝવેની 12 પાઇપો ભરાઈ ગઈ, જેથી અશ્વિન નદીમાં આવેલ પાણીને લઈને કોઝવેના સ્લેબ ઉપરનું વેરિંગ કોટ ધોવાઈ ગયું છે. વરસાદ પડે એટલે નદીમાં પાણી આવે તે કોઝવેની ઉપર પસાર થાય છે, જેને લઈને વેરિંગ કોટ વધુ પડતું ધોવાઈ ગયું છે.
આ કુકાવટી રોડ ઉપર નાડું તૂટી ગયેલું છે અને આ ભૂંગળામાં કચરો લેવા જાય છે ને એના લીધે આ હાલવા જવાનું તકલીફ પડે છે કહેવાય. અને હળિયા બળિયા તો તૂટી ગયેલું છે ને બધા કોકને એક્સિડન્ટ થાય એવું છે કહેવાય. અધિકારી કોઈક જોવા નહીં આવતા કહેવાય, થોડુંક કામ રિપેરિંગ કરી નાખે તો અમારે સારું કે આ પાણી ઉપર થઈને વયું જાય છે કહેવાય, એટલે હાલવામાં તકલીફ પડે છે કહેવાય.
મારી ખેતી છે ને, હા સાહેબ, તો નદીની પેલી બાજુ છે, તો સાહેબ મારે ખેતરમાં જવાની બહુ અગવડ પડે છે સાહેબ. જ્યારે ખેતરમાં જવાનું થાય ત્યારે સાહેબ નદીમાં પાણી આવી જાય તો અમે પાણીમાં કઈ રીતે કૂદીને જઈએ સાહેબ? એટલે બેસી રહીએ છે, અમારે ખેતીનું રખડે છે સાહેબ બધું એમ. આ બધું કચરો દેવા જાય છે સાહેબ, એટલે અમારે પાણી આવી જાય છે, નાળા પર છલકાય છે પાણી, એટલે સાહેબ અમારા ખેતરમાં એવું તેવું જવાતું નથી કશું એમ. અને આ બધું છે ને સાહેબ તોડફોડ થઈ ગયું છે બધું નાળાનું એમ.
અને તૂટેલું.
સાહેબ હવે કંઈ અમને કંઈ વ્યવસ્થા કરી આલો પલબલની સાહેબ કંઈ.
Chhotaudaipur જિલ્લાના નસવાડી તાલુકાના કુકાવટી ગામ પાસે અશ્વિન નદી પસાર થાય છે. આપ તસવીરમાં જોઈ રહ્યા છો, અશ્વિન નદીના કોઝવે આવેલો છે. આ કોઝવે ઉપર ઠેર ઠેર ગાબડા પડ્યા છે, જેનાથી સળિયા પણ બહાર આવી ગયા છે. સળિયા બહાર આવી જતા વાહન ચાલકોને અહીંથી પસાર થવું મુશ્કેલ છે. બીજી તરફ આપને બતાવીશું, નદીના પાણી આ પહેલી વખત આવ્યા, તેની અંદર મોટા પ્રમાણમાં કચરો ઢસડાઈને આવ્યો. આ જે કચરો છે તે પાઇપમાં ઘૂસી જતા પાઇપમાંથી પાણી ઓછા પ્રેશરથી નીકળી રહ્યું છે. પંચાયત માર્ગ મકાન વિભાગ આ પાઇપની પણ સફાઈ નથી કરાવતું. જ્યારે થોડુંક જ પાણી આવે તો સ્લેબ કોઝવે ઉપરથી વહેવા લાગે છે, જેના કારણે નાના ભૂલકાઓ જે અહીંયાથી 10 કિલોમીટર વિસ્તારની અંદર બાળકો નસવાડી ખાતે અભ્યાસ અર્થે આવે છે. અલગ અલગ ગામોમાંથી લોકો આવે છે અને નસવાડી માધ્યમિક શાળાઓમાં, કોલેજમાં, આઈટીઆઈમાં અભ્યાસ કરે છે. તેવા વિદ્યાર્થીઓ આ રસ્તા પરથી પસાર થાય છે. વર્ષોથી પુલની માંગણી કરી રહ્યા છે 10 જેટલા ગામોના લોકો, પણ અહીંયા જે પુલ બનાવાતો નથી અને આદિવાસી વિસ્તારના બાળકો જીવના જોખમે ચોમાસાના સમયે આ કોઝવે પરથી પસાર થાય છે. રફીક દણીવાલા, Nirmana News, Chhotaudaipur.
આંતરરાષ્ટ્રીય સ્તરે બેડમિન્ટન રમતમાં મહેસાણાનું નામ ગુંજતું.